સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ Rajkot શહેર ભાજપમાં છેલ્લા ઘણા સમયથી જૂથવાદ ચાલી રહ્યો છે. આ બધા વચ્ચે જૂથવાદને ડામવા માટે હવે સંઘ અને પ્રદેશ ભાજપ મહેનત કરી રહ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને જૂથવાદને સંપૂર્ણપણે ડામવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હવે જ્યારે નજીકના દિવસોમાં શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખની નિમણૂક થવાની છે, તેમાં ભાજપ દર વખતની જેમ ચર્ચાતા નામોની બાદબાકી કરે તો પણ નવાઈ નહીં, કારણ કે જૂથવાદને ડામવા માટે કોઈ જૂથ સાથે સંકળાયેલ ના હોય અને દરેક કાર્યકરને સાથે રાખીને ચાલે તેવા વ્યક્તિને જવાબદારી સોંપવા માટે ભાજપ તથા સંઘ એક બની કામગીરી કરી રહ્યું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, Rajkot ની વાત કરીએ કે હવે જૂથવાદને ડામવા માટે હવે ભાજપ પ્રયાસ કરી રહ્યું છે, શું હાલની અપડેટ?
એ આપને જણાવી દઉં કે Rajkot માં ઘણા સમયથી શહેર ભાજપમાં નવા જૂથ અને જૂના જૂથ વચ્ચે વિવાદ છે તે ચાલી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ જૂથવાદને ટાળવા માટે હવે જે પ્રદેશ ભાજપ અને જે સંઘ છે તેઓ હવે મેદાને ઉતર્યા છે. આ તમામ જે વિરોધ છે એકાબીજાનો તેને ડામવા માટે બંને જે આરએસએસ ના ઉચ્ચ અધિકારી અને તેમજ જે પ્રદેશ ભાજપના ઉચ્ચ નેતાઓ છે, પીઢ નેતાઓ છે, તેમને હવે પ્રદેશ ભાજપે મેદાને ઉતાર્યા છે. કોઈ પણ રીતે જે ભાજપ છે તેમાં વિખવાદ જે Rajkotમાં ન થવો જોઈએ તેવા નીતિથી આ જે ઉદ્દેશ છે તેનું પાલન છે તે કરવામાં આવશે તેવું ક્યાંક ને ક્યાંક ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ જોવા જઈએ તો આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક 14 તારીખે ગત તારીખ 14ના રોજ આ મિટિંગ છે તે મળી હતી. તેમાં જે કેટલાક જે પ્રદેશ ભાજપના ઉચ્ચ નેતાઓ છે તેમણે Rajkot જે આરએસએસ ના જે સેવા ભારતી કાર્યાલયનું લોકાર્પણ સમયે મિટિંગ અને યોજાઈ હતી અને તેવી પણ ક્યાંક ને ક્યાંક આ જૂથવાદને ટાળવા માટે જે ચર્ચા છે તે પણ કરવામાં આવી હતી. જી
લકીરાજ, વાત કરીએ કે દર વખતેની જેમ આ વખતે પણ ભાજપ નવા જૂની કરી શકે છે?
ચોક્કસપણે નવા જૂની કરી શકે છે, કારણ કે બંને જૂથ વચ્ચેના વિવાદના અંત ત્યારે જ થઈ શકે જ્યારે કોઈ નવો ચહેરો છે તે ઉભરીને લાવી શકે ભાજપ. કારણ કે જે બંને જૂથમાં એક બાદ એક વિવાદ છે તે સામે આવી રહ્યા છે, પરંતુ અંદર ખાનેના વિવાદને કોઈ મોઢા ઉપર નથી બોલી રહ્યું, પરંતુ આખું શહેર જાણે છે કે વિવાદ શહેર ભાજપમાં ક્યાં ચાલી રહ્યું છે. ત્યારે આ બે જૂથ વચ્ચે વિવાદો છે તે ટાળવા માટે કેવો ચહેરો ભાજપ જે નક્કી કરી રહી છે કે જે બંને જૂથમાંથી એક પણ પક્ષનો ન હોય, તે નિષ્પક્ષ વ્યક્તિ હોય, તેનો ક્યાંક ને ક્યાંક ચહેરો છે તે Rajkot શહેર ભાજપ છે તે પાસ કરી શકે અને પ્રદેશમાંથી ક્યાંક ને ક્યાંક આ જાહેરાત થઈ શકે. તો બીજી તરફ જોવા જાય તો હાલના જે પ્રદેશ જે Rajkot શહેર પ્રમુખ છે તે ક્યાંક ને ક્યાંક યથાવત રહેશે તેવી પણ ચર્ચાઓ તો હાલ તો ચાલી રહી છે, પરંતુ હવે આરએસએસ ના જે ઉચ્ચ અધિકારીઓ તેમજ જે પ્રદેશ ભાજપ છે તે મેદાને પડ્યું છે, ત્યારે હવે જોવાનું રહેશે કે આખરી જે ઓપ છે તે કેના ઉપર ઢોળવામાં આવે ને કેને જવાબદારી સોંપવામાં આવે Rajkot શહેર ભાજપની. જી.
જો આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.